આપણને મહેમાન આવી ગયા છે આજે પણ, જોઈ લો, ઓળખતા જશે અમને કિશનભાઈ આપણા.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને કેમ છો મારા કલેજાઓ? આજના આપણે નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાઈ આજે છે આપણો કયો આજે વાર છે? આજે સમય આજે મંગળવાર છે. આજે આજે પક્કા શ્રી મહાદેવ મંદિર મેં દર્શન કરેલી. હર હર મહાદેવ. અને આજે છે નોરતાનો બીજો દિવસ, એટલે કે નવરાત્રીનો બીજો દિવસ છે આજે. અને ગઈકાલના બ્લોગમાં તમે જોયું આ પહેલો દિવસ. હવે રોજ તમને મારા જે વાંઝા નદી સભામાં જે પ્રોગ્રામ થાય છે રોજ ડેલી નોરતાના, તે બધા તમને દર્શન કરાવીશ ને ગરબાની મોજ પણ કરાવીને સાવકના જેટલા જેટલા પ્રોગ્રામ થતા હોય મારા નજરમાં એ બધા તમને બતાવવાની કોશિશ ફૂલ કરી. રેડી? ચાલો કન્ટિન્યુ રહીશું ચેનલમાં. તો આપણે મારું જે પર્સનલ કામ છે તે બધું બતાવી દઉં, એ તમને બધું બતાવું. ચાલો કન્ટિન્યુ રહેજો ચેનલમાં અને વિડીયોમાં અને બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. હર હર મહાદેવ, જય અંબે માં. તો પેલા જાઉં તો પણ માર્કેટે, પણ માર્કેટે પછી જાઉં. મારા કે અહીંયા સંબંધી છે ને મારે કિશન કિશન દાદા એક, એને તો કામ છે રેડી, એને એટલે તે કામ પતાવી દે પછી આપણે જઈએ સીધા માર્કેટે. ચાલો કન્ટિન્યુ, એ તમને ગસ્ટ રહી. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી જે કામ હતું તે પતી ગયું છે અને બતાવાય એવું નહોતું એટલે ન બતાવ્યું. એટલે હવે જઈએ સીધા આપણે માર્કેટે. ચાલો કન્ટિન્યુ. ચાલો
રોડ બોડ હતો ને.
ફાઇનલી માર્કેટમાંથી જે ખરીદી કરવાની હતી બધી થઈ ગઈ છે અને બધા મૂક્યા આવ્યા. આપણને મહેમાન આવી ગયા છે આજે પણ, જોઈ લો, ઓળખતા જશે અમને કિશનભાઈ આપણા. એને ભૂખડા ખવડાવીએ છીએ આપણે. રેડી? બે મહેમાન છે હરખું કઈ ઘટે કઈ ઘટે તો વાંધો નહીં.
આમાં થોડી જવું પડે. નો જ ઘટે ને.
હાલ મહેમાન તો ખાઈ લે, તમે પણ જલ્દી પધારો ઘૂઘરા ખાવા માટે. આમ જો, ચાલો કન્ટિન્યુ. ચાલો ચાલો કે ફાઇનલી દુકાનેથી તો આવી ગયા ઘરે અને જવાનું છે એક જગ્યાએ. મેં તમને બતાવ્યું હતું ને આની પહેલાંના બ્લોગમાં, ખોડિયાર બાળ મંડળમાં. આજે તમને નાનું ફ્રીજ એક મશીન બતાવ્યું. ચાલો કન્ટિન્યુ.
હવે નાખવા માંડો હાલે.
તો મીઠી બીજી પડી છે કઈ.
ફાઇનલી અહીંયા જરા દાંડિયા રસોતા પતી ગયા છે. હવે તમને આગળનું શું બતાવું, ચાલો કન્ટિન્યુ. ચાલો ચાલો કે બધાને ગુડ ઇવનિંગ. ફાઇનલી ઘરે આવી ગયા છે બધા અને આજ તો બહુ મોજ કરી, તમે જોઈ લીધી છે ને, ફૂલ મોજ કરી. પણ મ્યુઝિક આપણે હું કામ ન ઉમેર્યું, કારણ કે એમાં કોપીરાઇટ આવે ને એટલે. અડધું આવી ગયું હોય તો આવી ગયું, ભલે મોજ મોજ કરો. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય મા અંબે, જય આશાપુરામાં. કાંઈ મળ્યા નવા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. રેડી? ચલો બધાને ગુડ નાઇટ, કાંઈ મળીએ નવા વ્લોગ સાથે. ને કાલે છે નવરાત્રિનો ત્રીજો દિવસ, આજે હતો નવરાત્રિનો બીજો દિવસ, આજથી કાલે છે નવરાત્રિનો ત્રીજો દિવસ. ચાલો કન્ટિન્યુ, કાલે મળે, કાલે વ્લોગમાં કન્ટિન્યુ છે. કાલે મળીએ નવા વ્લોગ સાથે અને કાલે મળીએ નવરાત્રિના ત્રીજા દિવસે. બધાને હેપી નવરાત્રિ, શુભરાત્રિ, ગુડ નાઇટ, બાય.